જિલ્લા વિભાજન બધા કરવા જઈએ તો આપણા બધા માટે ખારું જ થયું છે ઘણા સમયથી આપણી બધાની માગ હતી જિલ્લાને ભેટ મળી કહેવાય હા જિલ્લાના લોકોને ફાયદો થશે વિકાસ થશે વિભાજનવાળી બાબતમાં આપણા બધાની એમ મળે એવી વાત કે બનાસકાંઠામાં રહેવું જોઈએ ખરાબનું રહેવું અલગ અલગ બધાનો મત હોય શકે આમ આપણા બધાનો મત શું બનાવી છે જે દિવસે જિલ્લાની આપણે જાહેરાત થઈ એ દિવસે આપણે બધા મુખ્ય લોકો ત્યાં થયા એ દિવસે પણ મેં વાત આમ તો સ્પષ્ટ જ નથી આમ તો આપણા બધાના ફાયદા માટે છે અને આપણી સરકાર તો રમેશના લોકો માટે જ કામ કરે છે જનિત જનકલ્યાણ માટે જ છે અને જિલ્લાનું વિભાજન થયું છે આપણા માટે જ કર્યું છે અને આપણે દિવસે શિવરીમાં પણ એ વાત કરી જ હતી ભાઈ આપણી સરકાર છે આપણા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એક માયુ મુખ્યમંત્રી છે એ હંમેશા આપણી વાત સાંભળશે અને આપણી વાતને ધ્યાનમાં લેશે અને આપણે એ વખતે પણ કહ્યું હતું કરવાથી થાય નહીં અને ન કરવો એ દિવસે અને એ દિવસે પણ આપણે મુખ્યમંત્રી શ્રીને મળ્યા હતા અને મુખ્યમંત્રી શ્રીએ આપણને આશ્વાસન આપ્યું હતું કે તમને ન્યાય આપવાનો પ્રયત્ન કરીશું તમારા માટે સારું વિચાર છે ફરી પણ કાલે મુખ્યમંત્રી શ્રીને મારે મળવાનું થયું હતું અને શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ફરી આપણે એમને રજૂઆત કરી જે અમારા બધાની લાગણી ને માગણી બનાસકાંઠામાં છે બનાસકાંઠામાં રાખો સાહેબે આપણને ભરોસો આપ્યો છે અને આપણી સરકાર પર આપણા મુખ્યમંત્રી સાહેબ પર આપણને પૂરેપૂરો ભરોસો છે ને રહેવાનું છે મુખ્યમંત્રી સાહેબ આપણને બનાસકાંઠામાં રાખશે જ ભરોસો આપ્યો છે બધાની સાહેબ માંગણી એ જ હતી કે આપણે બનાસકાંઠા રહીએ સાહેબ લોકો સાહેબ એ પેલા તારે કીધું તો આપડે નોટા એમનો આભાર એ મોન વિનંતી કરી હતી સાહેબ એવું કીધું કે લગભગ તો કેમ ખબર નથી સરકાર છે છે

એનું કારણ શું છે કે સરહદી જિલ્લો છે સરહદી જિલ્લાનો ખૂબ મોટો વિકાસ થશે એમાં આપણે બધાને ફાયદો થશે પણ હવે એટલે તમારી આપણા બધાની આગેવાનોની કાર્યકર્તાની વેપારીની સૃષ્ટિઓની લાગણી બધી આપણે મુખ્યમંત્રી સાહેબ સુધી પહોંચાડી છે અને મુખ્યમંત્રી સાહેબ આપણને પૂરેપૂરો ભરોસો આપ્યો છે અને આપણા હિતમાં નિર્ણય કરશે અને ચોક્કસ હું માનું છું કે આપણે બનાસકાંઠામાં જ કાંકરેજને રાખવામાં આવશે તો મુખ્યમંત્રી સાહેબે આપણને વિશ્વાસ આપ્યો છે અને વિશ્વાસ સાહેબ સાથે કરશે પૂરી પૂરો મને કરું છું તમારું પ્રતિનિધિત્વ છે એટલે સરકાર સુધી આ રજૂઆત પહોંચાડે બાકી તો કોઈ સરકાર જે જાહેરાત કરે એમાં ફેરફાર લગભગ થતો નથી સરકાર નિર્ણય કર્યા પછી એમાં ફેરફાર કરવો કાતો પણ આપણી સરકાર છે ને રમેશા માટે આપણું સાંભળે છે લોકો માટે કામ કરે છે અને લોકોના હિતની વાત હોય એ ભારતીય જનતા પાર્ટી સરકાર સાંભળે છે કરે ના જિલ્લા આપણને નવા જિલ્લાની જે ભેટ આપી છે જિલ્લાનું જે વિભાજન થયું છે એ આપણા માટે જ છે લોકો માટે જ છે સરકારને લોકો એવી માગી હતી બધ લોકો અમે આ જુટલામ સબુ પાઇપ નીકળતી હતી ને લોકો એમના ખેતર ના નીકળવા માટે પ્રયત્ન કરતા હતા અને હવે આજની તારીખ માં સાહેબ એક બીજું એમ થોડું ચર્ચામાં છે બધા આખા બધા વાતો એવું કરતા હોય ભવિષ્યમાં નવા તાલુકાનું થવાનું થાય આ તાલુકાનું વિભાજન થાય ત્યારે સાહેબ બધી લોકોની થોડીક ઈ પણ લાગણી છે કે આ થરા તાલુકો આપણા બે વહીવટી ખાતર બે તાલુકા થઈ જાય તો સારું આપણો તાલુકો મોટો લોકો ન્યાય મળે ન્યાય મળે ભવિષ્યમાં તાલુકાનું વિભાજનનો વિષય આવશે સરકારમાં આપણે રજૂઆત કરશું સરકાર આપણા માટે સારું વિચારશે સારું વિચારશે બરોબર તો સાહેબ ખૂબ ખૂબ અભિનંદન તમે આ પ્રજાનો બાદ મુખ્યમંત્રી સાહેબ જુદી પહોંચાડીને પરિણામ સુધી લાવવાનો લાવી લાવી દીધી છે એમ કહો તો ચાલે અને વાવધરા પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી કે નવા જિલ્લા તરીકે એનો પણ ખૂબ વિકાસ થાય અને એ પણ એક સરહદી જિલ્લો છે અને એ પણ એક ખૂબ ઉત્તમ જિલ્લો બને એવી આપણે સૌ પ્રાર્થના કરીએ હા આપણે તો બધા આપણા માટે આપણા બનાસકાંઠા માટે આપણું વાવધરા આપણું ગુજરાત આપણું ભારત આપણે મોદી સાહેબના નેતૃત્વમાં અખંડ ભારત જયકાર થાય એ માટે આપણા માટે તો બધું એ વિકાસ થી આપડે વંચિત રહી જવાના જ વધી ખબીર પડશે લોકોને સ્પષ્ટતા બધાને કેવું છે વન ટુ વન જેટલા સો થી વધારે લોકોને ને કેવું છે દસ વર્ષ પછી તો પાછા પસ્તાવો કરવાના જ છે કે કે તાલુકો ધરણા ઉપર બેઠો અમારે ચોક્કસો સાહેબ જરૂર છે નહી પડે પ્રાંત ઓફિસ ની પડે સેશન કોર્ટ ની પડે દિવાયપી પડે આ સાહેબ મને એમ સાહેબ થી દિશા દાતા સિતે કિલોમીટર થાય બસ માં ટોલ રાખવા દીવોદર માં આવશે ને આપડે દિવોદર નજીક બાબુભાઈ એ બાબુભાઈ સરકાર ના કોઈ નિર્ણય દિશામાં પેલો પુલ બનતો હતો લોકો ના પાડીને રોકાયો ફેર પાછો આંદોલન કરી બનાવરા ફેર આ લાઇટ આઠ કલાક નો પ્રશ્ન હતો લોકો કે ભાઈ ને ફેર લોકો એનાથી આજે આઠ ની સાત કલાક આલે તો મોદી સાહેબે સારું કર્યું ઘેર નો પ્રશ્ન બધા પ્રશ્નો જે કરી સારા પણ આપણે પાસે